વોટ્સઅપ ગાઈસ, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે SD Vlogsમાં. અને હજી હું જસ્ટ જાગ્યો જ છું, વાગ્યા છે 10:45 અને 10:45 આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ જાય છે. અને આપણે હું તમને દેખાડ, હજી ઘરમાં છું, બહાર જઈને દેખાડું કેવું છે આજનું વાતાવરણ. આમ દો આવું છે કંઈક વાતાવરણ જોરદાર. આજે પણ હું કોલેજે નથી ગયો, કોલેજે રજા નથી પણ હું નથી ગયો, કારણ કે ભાણાવો આવેલો છે અમારે કોલેજનો કેમ્પ, તો હમણાં આપણે ત્યાં જઈશું. હજી તો આપણે નાહવાનું પણ બાકી છે. ટાઈટનું નાહવું કેમ વિચાર કરવું અને ટાઈટ હેવી પડે છે ને કે વાત જવા જો. હજી મિની બ્લોગ પણ બનાવ સ્ટાર્ટ કરવાનો બાકી છે. મિની બ્લોગ પણ હમણાં સ્ટાર્ટ કરી દેવી હોય, કારણ કે બે ચાલુ રાખવાનું છે એટલે મિની બ્લોગ ને આ બે બ્લોગ હમણાં અપલોડ કર્યા છે. હવે કેવો સપોર્ટ મળે જોઈએ પહેલાં મિની બ્લોગમાં, અને સપોર્ટ મળે કે ન મળે પણ મહેનત કરવી એ આપણે ફરજ છે. મહેનત કરવી તો કંઈક સફળતા મળે, ઠીક છે? તો હું તમને મળું હવે સીધો નાયા પહેલાં આપણે એક કામ કરી નાખવી કે પહેલાં ગાડીને લૂસ નાખવી, પછી નાવી એટલે કપડાં બગડે નહીં આપણે, પછી નાહી નાખશું, કાંઈ વાંધો નહીં. પેલા આને લૂસી નાખવી, મસ્તની કરી નાખવી, ધોઈ બોઈ નાખવી, પછી તમને લોકોને મળવી. તો અત્યારે તમારો ભાઈ જઈ રહ્યો છે સીધો દવાખાને, કારણ કે વેક્સિન મૂકવા જવાનું છે મારા મમ્મીનું ને એનું કુંભણ. તો જોઈ શકો છો હું જાઉં છું, 3:30 છા છે બપોરના, બપોરે જાઉં છું, ત્યાં જઈને મળો. અત્યારે આપણે આવી ગયા છીએ કુંભણથી અને અત્યારે જઈ રહ્યા છીએ આપણે અહીંયા રોડે, કારણ કે બકાલું લેવા જવાનું છે, ત્યાં જઈને મળું સીધો. હજી તો અહીં મદ્રાસે છું હું, છે બકાલું જોઈ લેવી બધું તાજું શું છે, કાંઈ વાંધો નહીં. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહો, હું તમને લોકોને ત્યાં જઈને થોડુંક આમ બતાવું કાંઈક અલગ ઘણી હોય તો, કાંઈ નહીં, જે દરરોજ જોવાય જોઈજો. તમને સીધો મળો રોડે જઈને. તો કઈ છે અહીંયા રોડે બેઠા બેઠા આપણે રાતથી ગયો ભાઈ રોડે, બહુ આપણે બેઠા નથી, જોઈ શકો છો રાતનો માહોલ, એટલું બધું કંઈ છે નહીં અહીંયા અત્યારે. તો કઈ અત્યારે છે મદ્રાસે ભજીયા નો પ્રોગ્રામ, તો અમ યાદ આવી ગઈ, સીધો તમને મળવું મદ્રાસે જઈને. અહીંયા બધી તૈયારી યાદ રહી છે, રાત થઈ ગઈ છે, 9 વાગી ગયા, જોઈ શકો છો અહીંયા.
અમારે જોવે એટલે દાણા નથી આવતા. જોવે એટલે દાણા નથી આવતા. મારું નહીં લેતો. એ ભાઈ, ફેમસ થઈ જાય ત્યાં જ આવું. કોઈને મળવાનો ટાઈમ.
પકડવા વાળો જોઈએ ને, બકાલ ઉપર કેટલી હોય, મોડેથી મેળ આવે.
કામ કરીને
વળતા પણ ખુલ્લું ન હોય.
સાંજે થોડું ઘણો બહાર નહીં આવતો.
આજે બંધ થઈ રહી આવે.
ના ના ના, ખુલ્લું હોય. એ 5 વાગે તો બંધ કરી લઈ આવે.
મોડે.
અડધી તે.
મારી વાત તો હોય ને.
આજે શૂટ થઈ રહ્યું છે તે બીજા દિવસનું છે, કારણ કે ત્યાં અમે ભજીયા ખાઈને ઉઈ આવ્યા હતા, રાતે 12:30 થઈ ગયા હતા, પછી સીધા આવીને સૂઈ ગયા. અને આજ બીજો દિવસ છે, જે જસ્ટ જાગ્યો છું. અને મને મારા મમ્મીએ કહીને ગયા હતા કે મિટિંગમાં એને જવાનું છે, એટલે માટે આ ગેટ પહેલાં બંધ કરી દેવી. મિટિંગમાં ગયા છે, ઘેર હું એકલો છું, ગેટ બેટ બધું બંધ કરી દેવી. અને અહીંયા જોઈ લેવી કે આવ્યું કે નહીં. આમાં હજી કાંઈ આવ્યું નથી લાગતું. તો હવે શું કહેવાય, આવી દવા તો ઉનાળો આવશે પછી કંઈક મેળ આવે. જો ગુલાબ ગાઈસ, તો ગુલાબ જોઈ શકો છો તમે. આપણો ભાઈ બગીચો છે ભાઈ, પ્રાઇવેટ. હજી આમાં ઓલું નાખવાનું છે લોન, એટલે જે આપણે ગાર્ડનમાં ઘાસ હોય ને એવું ચોમાસામાં નાખી દેવી ને તો થઈ જાય એમ, સમજ્યા તમે લોકો? એટલે આપણે એ પણ કરવાનું છે. આ જોઈ શકો છો ને પાંદડા હજી હમણાં તોડી ગયા હતા તોય પાછા એટલા એટલા થઈ ગયા પાંદડા. આ છે બધી નાળિયેરી,
कौन है ये लोग? कहां से आते हैं ये?
સોરી ગાઈસ, નાળિયેરી શું ઓલો રીંગણી, આ છે રીંગણી. આ આપણા આંબા, આ આંબા. પછી સામે એક જમરૂખડી છે, એ મેં આપણા પહેલાના વ્લોગમાં પણ આ બધું બતાવેલું છે, પણ જે લોકોએ ન જોયું હોય તે જોઈ લે. તો ગાઈસ, અમે કડિયાને બોલાવ્યા હતા તો તે એમ કીધું છે મકાનનું કામ જે આપણે કરવાનું છે ને તેમાં એમ કીધું છે કે આ બધા બેલા છે ને પહેલાં એ બધા આ બાજુ ખિસકાવા જોઈએ છે, એટલે હવે આપણે પાછા લાવવા જોઈએ દાળિયા, અને ત્યાંથી પહેલાં એ બેલા છે આ બધા જો અહીંયા લગી આવશે આપણું જે નવું મકાન બનશે ને તે આ ઓસરી છે આપણી એની બરોબર આવશે ને આમથી આ બાજુના આ બાજુના, એટલા માટે આ બધું ગાર્ડન પછી એટલે આપણે જગ્યા એટલી વધશે, એટલી જ જગ્યા વધશે, પછી બહુ ઝાઝી જગ્યા નહીં વધે. પછી મારા લગ્ન પછી કંઈક બીજા ગોઠવશું ભાઈ, બીજે તો શું નમીરામાં મારા બેનના લગ્ન ગોઠવા હતા ત્યાં ગીતાની ત્યાં 100% ત્યાં જ ગોઠવવાના થશે અરમાનના લગ્ન. મારા લગ્નને તો હજી 4-5 વર્ષ વ્યા હતા, કાંઈ વાંધો નહીં. અને ગાઈસ, હું તમને એક વસ્તુ બતાવું, અહીંયા તો મધ બેઠું છે એ જો ગાઈસ, તો અહીંયા મધ બેઠેલું છે, તમને દેખાય છે? તમને 100% દેખાતું જ હશે, કારણ કે એટલું બધું અંતર નથી. અને મધ બહુ ખતરનાક છે, મને એક માખી તોડી ગઈ હતી એટલે આઘું રહેવાય બહુ એનાથી, કારણ કે એ જે બેલા લેવાવાળા આવશે ને એને ભી પડી જાય ભાઈ, કારણ કે મધને પહેલાં ઉટકાડવું જોઈએ, ઉડાડવું જોઈએ. અહીંથી તો અહીંથી અમે બધું એસ્ટિમેટ કર્યું ને અહીંથી સ્ટાર્ટ થાય. આ જે આપણે તમને થળિયું દેખાય છે ને આ બાજુ અહીંથી આપણો પહેલાં પાયો ગળા છે, ને અહીંયા આપણી જે ઓલી વંડી છે બહારની, ત્યાંથી તો અહીંયા લગી આમ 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 વંડી આવી જાય. આ બધું પેક થઈ જાય. આ બાજુ પણ વંડી આવી જાય, એ પેક થઈ જાય. એટલે હવે બધી ફૂલ જોર જોરથી તૈયારી ચાલી રહી છે. હવે ખાલી વાત છે તો પૈસાની. યુટ્યુબ પેલું પેલું પેમેન્ટ નાખી દઈ તો સ્ટાર્ટ કરી દઈ. મજાક કરું છું. પૈસાનો મેળ થઈ જાય એટલે સ્ટાર્ટ કરી દેવાનું છે હવે ટૂંક સમયમાં. ને મેં તમને કીધું હતું સ્ટાર્ટ કરી દેવાની, મેળ થઈ ગયો હતો ને ગયો હતો. પછી મારા પપ્પાને એક ભાઈબંધ છે, તેને કંઈક જરૂર પડી હતી, ત્યાં કંઈક આપેલા છે, તો એ કંઈ ખબર નથી મને બહુ જાજી. એમાં તો બહુ આપણે વહીવટ કરાય નહીં, એ આપણા બાપાનો વહીવટ છે, આપણે કંઈ ન કરાય. હવે આપણે તો યુટ્યુબ પેમેન્ટ આવે ત્યારે આપણું નવું મકાન બનાવવાનું છે એ અલગ, એ તો આપણે ગોઠવેલું છે. યુટ્યુબના પૈસાથી આપણે એક મસ્તનું એવું ઘર બનાવશું ને કે વાત જવા દો, કોઈને નહીં હોય, એકે યુટ્યુબર પાસે અલગ બનાવશું બધા કરતાં યુનિક. એટલા માટે તમે જલ્દીથી ચેનલ મોનિટાઈઝ કરાવી દો તમારા ભાઈની, એટલે તમારો ભાઈ રૂપિયા ગણતો થઈ જાય. <laughs> તો ગાઈસ જો તમારો ભાઈ આ રીતે આમ વિડીયો શૂટ કરે છે, તમે જોઈ શકો છો. આમ ઊંધો ફોન પકડવાનો, પછી મને દેખાડવો હોય ત્યારે આમ જોઈ શકો છો તમે આ રીતે આમ, એટલે તમને પણ સરખું દેખાય અને મને પણ સરખું દેખાય. આમ આ રીતે ગમે તેને વ્લોગિંગ સ્ટાર્ટ કરવી હોય તો આ ટ્રીક છે. જો પહેલાં ફોન આમ રાખવાનો, પછી સીધો આમ, આપને દેખાડવું હોય ત્યારે આમ કરી દેવાનું, નકર આમ. રેડી? જોઈ લો આ કાચમાં આપણે આ કાચ તો માથે ફૂટી ગયો હતો, નકર આ કાચમાં મસ્તનું દેખાય, આખો કાચ હોય ને. કાંઈ વાંધો નહીં, નવા મકાનમાં બધું આવી જાય, બધી સુવિધા આપણી બધી સુવિધા એમાં આવી જશે. એ બધું અમે ગોઠવેલું જ છે, પણ હવે સ્ટાર્ટ થઈ જાય તો બધું હવે કાચ બાચ એક નંબર બધું મસ્તનું આવી જાય, તમે ત્યાં ટેન્શન ન લેતા. અને આપણું મકાન બની જાય તેનું બધું તમને કહેવામાં આવશે, ક્યાંથી સ્ટાર્ટ થયું છે, ક્યાંથી હું છે, હું આવ્યું, હું નહીં, બધી તમને એકથી એક અપડેટ આપવામાં આવશે ન્યૂ મકાનની. બધા જેમ યુટ્યુબર આપે છે સૌરવ જોશીને બધા, એમ આપણે પણ આપશું, ઠીક છે. અને હવે આ વ્લોગનો કરી દેવી એન્ડ. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો, પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને SD વ્લોગ્સને જોઈન કરી દો. હવે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને ખુદા હાફિઝ.